એ બધાને જય માતાજી. આ લાઈટ થઈ એક તો આમાં ખબર ન પડે આપણે બ્લોગ ચાલુ થયો કે નહીં. તો અમે આજે નવરાત્રિનો ત્રીજો દિવસ છે ને હું આવો તૈયાર થયો જાડો મોટો, લુગડા પહેરી લીધા ને હવે બધા જવાના હે નવરાત્રિમાં. અમે કાલે ને પ્રમણે દી પહેલે દી નહોતા ગયા, કાલે તો ગયા હતા, બીજો દિવસ તો આજે જઈએ. કાલે હું દોસ્તારો ભેગો હતો અને આજે બધા અહીં ઘરના જઈએ, બરોબર. તો અમે જઈએ બખલે નવરાત્રિમાં, હરિમામાના નોરતા થાય ને ગરબી મોટી થાય. તો બસ બીજું તો આપણે કંઈ બોલતા તો આવડે નહીં. તમે બધા એક તો લાઇટો આવે ને આંખમાં, જા આંખમાં આવે, બરાબર. જાજુ બોલા ને આંખમાં લાઇટ આવે અમને, બરાબર. એ નેક્સ્ટ વીડિયો લાઇટ વગર ઉતારી પાછો તો અહીં જોજો. હમણાં ગાડી લઈને ગાડી લઈને જવાના તો બધા ભેગા ને. તો વીડિયો તમે જોવો હોય મારે કંઈ કહેવાની જરૂર નથી. હું ફેસબુકમાં મૂકા, હા એ એક કહેતો જાય, ફેસબુકમાં તમે જોઈજો બધા વીડિયો મારા તેજસ ઓડેદરામાં જ આવી છે, બરોબર. જોતા રહીજો. ઓહો મહેમાન તમે તૈયાર થઈ ગયા?
યસ, અમે તૈયાર થઈ ગયા, હાલો.
હાલો ચાલો, એવો અમે ત્યાંથી ઘેરથી નીકળીએ, આવી જાઓ વિડીયોમાં બને રહીએ, ઠીક હે. आगे आगे हमारे दोस्त और लोग भी आएंगे, हमारे साथ बने रहने के लिए धन्यवाद। એ અમે બે હેગા ગાડીમાં ભાગવા વાર કરી દીધી ને અડધા પડે તો પૂગાઈ ગયા ને પછી અહીંથી કાલો વીડિયો બનાવી દીધો, વીડિયો ચાલુ કરી દીધો. તો પછી હવે જઈએ અમે માર્ગમાં છે, બરોબર. આ ગાડીનો અવાજ આવતો એ મારા બધા બહાટી બોલાવતા હતા, સાના મના તકા વીડિયો ચાલુ કર્યો એટલી. અને હવે જઈએ જો ધીરે ધીરે કરતા ગાડી લઈને હમણાં પૂગી જાય, વાર નહીં લાગે. બખલ તો હમણાં આવીએ ગઈ ગા, મને આંખમાં લાઇટ આવે, બરોબર. અહીં થોડોક ત્રાહો ફોન રાખા, પછી એક તો હાથમાં આપણે ફોન પકડતા આવડતો ન હોય. ચાલુ માર્ગી છે, બધા જાય ગાડીમાં બેઠા, અડધા પોણા બેઠા, મોહિયાઈ બેઠો મારો પાછળ વડીલો બેઠા બધા, बरोबर है। तो जाइए आगे आगे गौरव जगह देखते हैं, हमारा वीडियो के साथ बने रहे। Thank you so much. હાલો ત્યાં જઈને વીડિયો બનાવીશું, બરોબર. જાજો આગળનો રમતા હે ઈ ને પછી બેઠા હે ઈ ને દોસ્તા રોજ આવવાના હે મારા ભાણેજો ને એ ને બધા ભેગા થાય. જોજો અમારે આજ નવરાત્રીનો પહેલો દિવસ, અહીં તો ત્રીજો દિવસ, અહીં પહેલો દિવસ, જોતા રહીજો. અમે બસ જા પૂગી ગયા, વડીલો ને બધા ઉતારી દીધા, ભાઈઓને ને બધાને. હું ને મોહિયા હજી ગાડીમાં બેઠા, અમે ઉતરી ચાલુ થઈ ગયું બારોબાર જ જતા દુહો ને મારે, બરોબર છે. અમે હમણાં હા હકન થાય, અમે આવ્યા ને જો ચાલુ થયું, બરોબર છે.
ધીરે ધીરે જાય.
તો હમણાં અંદર જા તમને દેખાડા વીડિયો. આજ માણસ બહુ જાજુ આવ્યું. હા કાલે હું આવ્યો તો એટલું નહોતું, આજ ત્યાં વધારે ગાડીઓ ને હે. અમે આ પાર્કિંગ કરી હમણાં જો ને એવું બસ જાય જાઉં જાઉં છે. જો બરોબર ઊભા બધા, મારો અહીંયા બેઠો અમારો ને अभी हम गाड़ी के नीचे उतर के जाते हैं, ठीक है। બહાર જો અમારા હરહી મામાનું બધું આયોજન તમે જોવો એક ફેરે. રામ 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 રામ.
આ તાર મમ્મી હે?
યસ હા
હે? હું છે વાલીબેન, મજામાં?
અમે જઈએ હજી અંદર જ જઈએ જો, બરોબર હે. વાંય ચાલુ થઈ જાય બધું. અવાજ ઓછો આવે છે. એક તો વિડીયો ચાલુ રાખવો પડે ને મહિયામાં, એટલે માથાનો ગાજ મને.
તમામ ભક્તો બહેનો બને એટલે ઝડપથી આપણે ગ્રાઉન્ડની અંદર આવી જઈએ. ખૂબ આનંદ અને ઉમંગની સાથે તમામ સ્વરૂપમાં માતાજીની આરાધના કરીએ. આપણું આયોજન, આપણું સ્થળ, મોસાળમાં જમણવાર અને મા દર્શનાર્થ આપણે કોઈના આગ્રહની જરૂર નથી અને ખુરશીઓની ચિંતા નહીં કરતા, ખુરશીઓ તમારી એમને એમ રહેશે. તમામ બહેનોને વિનંતી કે તાત્કાલિક.
હાલો મારી સિયારા, હાલો મારી
મારી તારા આંગણાને થયા. જય જય નવદુર્ગા માં. મારે ચામુંડા તમારી મારી મૂર્તિ શોભે છે ભારી, વીરબાઈ માં મૂર્તિ શોભે છે ભારી. મહેર સમાજને ઉજળો કરવા મારી, મહેર સમાજને ઉજળો કરવા મારી, અવની માથે ઉપકારી રે મોઢવાડા વાળી આઈ લીરલ અવતારી, મોઢવાડા વાળી આઈ લીરલ અવતારી. ભજુ ભાવે તુને મોઢવાડા વાળી મારી, ભજુ ભાવે તુને શિશલી વાળી મારી, વંદન કરું વારી વારી રે મોઢવાડા વાળી આઈ લીરલ અવતારી, મોઢવાડા વાળી આઈ લીરલ અવતારી. જય જય લીરબાઈ.
આ લાઈટ છે ભાઈ, હુજતો ને તો પાછો વિડીયો ચાલુ કરે, લાઈટ કરે તો. હા, હેવ બરોબર લા વિડીયો ચાલુ થયો. અમે હેવ જો એ નીકળે જઈએ, એ ઘડીક વાર તું બંધ થઈ જા. હા, અમે હેવ જો નીકળે જઈએ, આથી ભાગ્યા હે. ગાડી ચાલુ કરે ને પાછો કરેલા બધું કમ્પ્લીટ.
હા, એ અમે ભાગ્યા. જો આ નવરાત્રી કરી લીધી, આજ રમી લીધું બધાય.
ઠેકે લીધું
હા, કારું કીધું ના કહેતા રમવું રમવું તો આજે ઠેકે લીધું, મજા આવી બધાની.
બહુ મજા આવી બધાની.
હા જો, હા, ઓર કુછ આપ કહેના ચાહેંગે?
મજા આવી, ઠેકે લીધું.
મજા આવીને ઠેકે લીધું, બરોબર. એ અમે આ બખલ આવ્યા હતા આજ ને આજનો દિવસ મારો અહીંયા પૂરો થઈ ગયો. વેલેરા ભાગી જઈએ હવે, સાડા બાર તો થઈ ગયા.
છે ભગવાન.
સાડા બાર છે. હા સોરી, આજની રાત અહીંયા અમે સમાપ્ત કરી છે, બરોબર. આજનો આનંદ અહીંયા પૂરો કર્યો છે, બરોબર. હવે ઘેર ભાગીએ, અમે વિડીયોનો અંત કરી નાખીએ. આવી બધા જોતા રહીજો. અમારો વિડીયો બહુ જાજો મોટો કર્યો ને તો વિડીયો કે કે કઈ જાજી જગ્યાએ ગા ને તો એક ઠેકાણે જયા હતા અમે, એટલે ગાડી ચાલુ હોય, પેટ્રોલ ડીઝલ ભરે, સોરી. આવજો બધા, રામે રામ, જય માતાજી.